નમસ્કાર, Ek Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્લ્ડ હાર્ટ ડ્રાઇવ ડે નિમિત્તે ગુલસિતા માધ્યમિક શાળામાં 300 વિદ્યાર્થીઓને સીઆરપી તાલીમ અપાઈ. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા અને વોકહાર્ટ હોસ્પિટલ રાજકોટના સહયોગથી શિક્ષક વિદ્યાર્થીઓને સીઆરપીની તાલીમ મેળવી છે. આકસ્મિક સમયે હૃદય બંધ પડી જવાના કિસ્સામાં પદ્ધતિ દ્વારા માનવીનો જીવ બચાવી શકાય છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા અને રાજકોટ મલ્ટી સ્પેશિયાલિસ્ટ વોકહાર્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઉણા ગુલસિતા માધ્યમિક શાળા ખાતે નિષ્ણાંત તબીબની ઉપસ્થિતિમાં સીઆરપીની તાલીમ ધોરણ 8થી 12 સુધીના 300 વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આકસ્મિક સમયે હૃદય બંધ પડી જવાના કિસ્સામાં આ પદ્ધતિ દ્વારા સીઆરપી તાલીમ કાર્યક્રમ હેઠળ પ્રોજેક્ટરના માધ્યમથી સૌપ્રથમ સમજણ આપી, ત્યારબાદ પ્રેક્ટિકલ તાલીમ આપી હતી. આ તાલીમ અપાતા વોકહાર્ટ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર વર્ષિશ હાથી દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સીઆરપીની જરૂરિયાત કેવી રીતે નક્કી કરવી, કેટલા સમય સુધી આપવું તે અંગે વિસ્તૃતપણે સમજણ આપવામાં આવી હતી. ત્યારબાદ માનવ શરીરના મોડલ દ્વારા ડેમોન્સ્ટ્રેશન તેમજ પ્રયોગાત્મક રીતે તાલીમ આપવામાં આવી હતી, જેમાં 300 છાત્રોએ અને શાળાના શિક્ષકોએ જાતે પ્રાયોગિક રીતે તાલીમ મેળવી હતી. આકસ્મિક સમયે હૃદય બંધ પડી જવાના કિસ્સામાં આ પદ્ધતિ દ્વારા હૃદયને પુનઃ કાર્ય કરી માનવીની મહામૂલી જિંદગી બચાવી શકાય છે. નામાંકિત કાર્ડિયોલોજી ડોક્ટર વર્ષિશ હાથી, કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરકિશનભાઈ કુબાવત, ગુલસિતા માધ્યમિક શાળાના પ્રિન્સિપલ હબીબભાઈ ઉનડજામ, સ્વામિનારાયણ ગુરુકુળ બીએડ કોલેજના પ્રોફેસર નરેન્દ્રભાઈ ગોસ્વામી, પ્રોફેસર દિનેશભાઈ વાઝા, જાણીતા સાહિત્યકાર વાચક ઉંકાભાઈ આંબાળા, ગુલસિતા પ્રાથમિક શાળાના સંચાલક ફારૂકભાઈ કાજી અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનો ઉપસ્થિત રહી તાલીમ લેનાર યુવક યુવતીઓને માર્ગદર્શન આપ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરકિશન આઈ કુબાવત અને ગુલસિતા માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા જહેમત ઉઠાવી હતી. રાજકોટ શહેર મલ્ટી સ્પેશિયાલિસ્ટ વોકહાર્ટ હોસ્પિટલના સહયોગ basic life support training projector દ્વારા વિગતવાર સમજાવ્યા બાદ પ્રેક્ટિકલ કરીને બતાવ્યું હતું.
રિપોર્ટર રમેશભાઈ વંશ, Ek Bharat News, Sabarkantha.
મારું નામ ખાસ તો વિશાલ ગણાત્રા છે અને મેઇન બેઝિકલી આપણે લોકો અહીંયા આજે ઉપસ્થિત ખાસ તો મહાનુભાવો, ગુલિસ્તા માધ્યમિક શાળા અને મેઇન દેલવાડા ચેરિટેબલ ટ્રસ્ટ કે જે ખૂબ જ સેવા પ્રવૃત્તિ કરે છે અને વોકહાર્ટ હોસ્પિટલ તરફથી અમે લોકો આજે ખૂબ જ આભારી છીએ કે જે આજે આપણે ગુલિસ્તા માધ્યમિક શાળાના મેઇન અને આયોજકો એ બધાએ ભેગા મળી અને ફારૂકભાઈ અને બીજા બધા મિત્રો, તો આપણે ખાસ આજે એના માટે જ ઉપસ્થિત થયા છીએ કે સીપીઆર ટ્રેનિંગ જે અત્યારે વર્લ્ડ હાર્ટ ડે 29 તારીખે અત્યારે આવી રહ્યો છે, તો એના રિગાર્ડિંગ અમે લોકોએ વોકહાર્ટ હોસ્પિટલ તરફથી એક મુહિમ ચલાવીએ છીએ કે ખાસ જેથી કરીને આપણે વધારે ને વધારે લોકોની જિંદગી બચાવી શકીએ. એના માટે આપણે થિયોરિટિકલ અને પ્રેક્ટિકલી આજે સીપીઆર ટ્રેનિંગ કઈ રીતે આપવી અને આપણી સાથે અત્યારે ખાસ એમાં આપણે આપણી સ્પેશિયલ રિક્વેસ્ટથી ડૉક્ટર વર્ષિત હાથી વોકહાર્ટ હોસ્પિટલમાંથી, કે જે કાર્ડિયોલોજિસ્ટ તરીકે ત્યાં ફરજ બજાવે છે અને ઉનામાં આપણે દર મહિનાના ચોથા બુધવારે મેહુલ સોલંકી સાહેબને ત્યાં ભાવન હોસ્પિટલમાં ખાસ ઓપીડી પણ આપણે અહીંયા સર્વિસીસ પણ આપીએ છીએ, જેથી કરીને આપણે આજે અહીંયા ઉપસ્થિત થયા છીએ. તો ખાસ આજે બધાનો વધારે સમય ન લેતા અને હું ખૂબ જ આભારી છું દેલવાડા ચેરિટેબલ ટ્રસ્ટ, ગુલિસ્તા માધ્યમિક શાળાનો, કે જે લોકોએ અમને ખરેખર આ કાર્યક્રમ માટે આપણને ખાસ આમંત્રિત કર્યા છે. તો ખાસ વધારે સમય નથી લેવો અને thank you very much.